તો ભરૂચમાં Narmada નદીમાં જીવના જોખમે માછીમારીના દ્રશ્યો સર્જાયા. Narmada નદીમાં માછીમારી કરતા યુવાનોનો વીડિયો વાયરલ થયો છે. લાકડા પર બેસી અને નદીમાં બંને યુવાન ગયા હતા. લાકડા પર બેસી અને નદીની અંદર માછીમારી કરતા બે યુવાન કેમેરામાં કેદ થયા હતા. આ જોખમી રીતે માછીમારી કરવી મોંઘી પડી શકે છે. જીવના જોખમે માછીમારી કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જ્યારે વાતાવરણને લઈ અને નદીની પાસે ન જવાની સૂચના આપવામાં આવી છે, માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, ત્યારબાદ આવા દ્રશ્યો સર્જાયા છે. નદીના પટમાં ન જવાની સૂચના અપાઈ છે, ત્યારે બે યુવકો ધસમસતા પ્રવાહમાં આવા વાતાવરણમાં માછીમારી કરતા નજરે પડી રહ્યા છે, કેમેરામાં કેદ થયા છે. લાકડા પર બેસી અને નદીમાં આ બંને યુવાન ગયા હતા. લાકડા પર બેસી અને નદીની અંદર માછીમારી કરતા બે યુવાન કેમેરામાં કેદ થયા છે.